Hello friends, happy Diwali to all of you. હું દીપા સુપર સહેલિયાથી. ચલો છેલ્લે દિવાળી નિમિત્તે આજે બનાવી દઈએ chevdo. તો ગુજરાતી સ્ટાઇલ chevdo બનાવવા માટે અહીંયા મેં લગભગ એક કપ જેટલા સિંગદાણા, પા કપ જેટલા કાજુ અને પા કપ જેટલી કિશમિશ લીધી છે. અહીંયા એક નાની કટોરી સફેદ તલ લેવાના છે, એક નાની કટોરી ખસખસ અને મીઠો લીમડો એક નાની કટોરી. મારી જોડે સુકાયેલો સુકાઈ ગયો છે થોડો, બને ત્યાં સુધી ફ્રેશ લીમડો મળે તો સારું. એક કિલો જેટલા જાડા પૌવા લેવાના છે. સૌથી પહેલાં એક કઢાઈમાં તેલ મૂકી દેવાનું. તેલ ગરમ થાય એટલે આ રીતે કાણાવાળા ઝાડામાં આપણે પૌવા તળી લેવાના છે. આ રીતે કાણાવાળા ઝારામાં આપણે પૌવા તળવાથી બધું જ જે એક્સ્ટ્રા તેલ હશે એ ડ્રેઇન થઈ જશે અને પૌવા આ રીતે સરસ ફૂલીને ઉપર આવી જાય એટલે આ રીતે આપણે કાઢી લેવાના. તો જુઓ, આ રીતે બધા જ પૌવા આપણે તળી લેવાના છે. બધા પૌવા તળશો એટલે તેલ તમારું આમાં ખાસું એવું યુઝ થઈ જતું હોય છે, એટલે લગભગ પોણો કપ જેટલું તેલ લાસ્ટમાં રહેશે. એટલે પોણો કપ જેટલા તેલમાં આપણે સાંતળી લેવાના છે. હવે સિંગદાણા, સિંગદાણાની સાથે કાજુ અને એ બે થોડા આછા ગુલાબી થાય એટલે એની અંદર મીઠો લીમડો નાખી દેવાનો. મીઠો લીમડો નાખી અને પછી આપણે થોડું આ રીતે થવા દેવાનું છે. અને આ ટાઈમે જો તમે લીલા મરચાં નાખવા ઈચ્છતા હોય તો લીલા મરચાં પીસીસ કરીને નાખી શકો છો. મેં તલ નાખી દીધા. તલ નાખ્યા પછી થોડીક હિંગ નાખી અને આપણે અહીંયા ખસખસ નાખી દેવાની છે. ખસખસ જે નાની કટોરી લીધી હતી એ નાખી અને તરત ગેસ બંધ કરી દેવાનો છે. હિંગ થોડીક આગળ પડતી આમાં સારી લાગે છે. મેં લગભગ પાંચ ચમચી જેટલી હિંગ નાખી. હવે આ બધું જ જે સિંગદાણા અને કાજુનું મિક્સચર જે હતું એ આપણે પૌવામાં એડ કરી દઈશું અને ધીમા ગેસે પૌવામાં બધો મસાલો નાખી અને એક સાથે મિક્સ કરી લઈશું. મસાલામાં હવે આપણે મીઠું નાખી દઈશું પ્રમાણસર, હળદર લગભગ પોણી ચમચી જેટલી નાખી દઈશું આપણે એમાં, લાલ મરચું ત્રણ ચમચી જેટલું, અને આમાં થોડો ગળચટ્ટો સારો લાગતો હોય છે એટલે આપણે ખાંડ નાખવાની છે, એ બી લગભગ ત્રણથી ચાર ચમચી જેટલી નાખીશું. ખાંડ અને મરચું તમે તમારી ઈચ્છા પ્રમાણે ઓછું વધુ નાખી શકો છો. થોડુંક ખટાશ પડતો તમારે બનાવવું હોય તો લીંબુના ફૂલ પાંચ ચમચી જેટલા ક્રશ કરીને એડ કરી શકો છો. મેં અહીંયા લીંબુના ફૂલ નથી નાખ્યા, પણ તમે જોયું મેં દળેલી ખાંડ ત્રણ ચાર ચમચી નાખી દીધી અને બધું જ બરાબર મિક્સ કરી લેવાનું છે. બધું જ બરાબર મિક્સ થઈ જાય એટલે આપણે લાસ્ટમાં કિશમિશ નાખી અને બધું બરાબર મિક્સ પાછું કરી લઈશું.
તો આ રીતે chevdo બહુ સરસ ટેસ્ટી બનતો હોય છે અને આ ચેવડામાં તેલ થોડુંક તમને એવું લાગશે કે છે, પણ આ ચેવડામાં તમે ઝીણી ઝીણી બારીક કાપેલો કાંદો અને થોડુંક લીંબુ નીચોઈને ખાઓ તો બી બહુ જ ટેસ્ટી લાગતો હોય છે. તો ચોક્કસ ટ્રાય કરજો આ રેસીપી. લાસ્ટમાં કિસમિસ એડ કરી અને આપણે બરાબર હલાવી લઈશું અને આ chevdo આપણો તૈયાર થઈ ગયો. તો wish you all a very happy Diwali once again અને જોતા રહેજો અમારી channel super Saheliya. So this is gujarati chevda ready. Airtight ડબ્બામાં ભરી લો અને ગમે ત્યારે એન્જોય કરો.